તો દોસ્તો તમે જોઈ રહ્યા છો રણભર ન્યૂઝ ચેનલ પણ હવે ઉમેદવાર ઉતારી શકે છે દોસ્તો આપણે જાણવાના છીએ કયા કયા જગ્યાએ છેતર વસાવવા ઉમેદવાર ઉતારી શકે છે તો દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો અને આગળ વાત કરીએ તો પેટા ચૂંટણી આવી રહી છે તો આગળ કીધું છે આ તમને મળશે અને જોવા મળશે તો વિડીયોને પૂરો જોજો દોસ્તો અને તો આપણે હવે વિડીયો આગળ જોઈએ શું કીધું છે છેતરબાઈ વચાવા લોકસભામાં અમારા પર ભરોસો મુખ્યો છે એવી જ રીતના આ તાલુકા પંચાયતની ઝાંકની પેટા ચૂંટણીમાં પણ અમારા પર ભરોસો મૂકશે એવો અમને પૂરો વિશ્વાસ છે સાથે સાથે આવનારા તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ આ ડેડીયાપાડા સાગબારા અને નર્મદા જિલ્લાની જનતા અમારા પર પૂરો ભરોસો મૂકશે અને ડેડીયાપાડા સાગબારા નાંદોદ તિલકવાડા ગરડેશ્વર સહિત નર્મદા જિલ્લા પંચાયતમાં પણ આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં સત્તામાં આવશે એવો અમને પૂરોપૂરો વિશ્વાસ છે કેમ કે જે રીતે આજે આઝાદીના અઠોતેર વર્ષ થયા અને અમે જ્યારથી સમજતા થયા છે ત્યારથી ગુજરાતમાં ભાજપની સરકાર છે પણ આદિવાસી સમાજના બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ પણ આ સરકારોએ બંધ કરી દીધી છે આજે અમારે આ વિસ્તારોમાં અમારા બાળકો ભણવા માગે છે પણ એમના માટે શિક્ષકોની વ્યવસ્થા નથી શાળાઓની વ્યવસ્થા નથી આજે અમારા ખેડૂતો આ વિસ્તારોમાંથી કાચો માલ પેદા કરે છે આજે તુવેર જેવા તુવેરની વાત કરી આજે તુવેર અમે નાખવા જઈએ છીએ બજારમાં અમને સિત્તેર રૂપિયા મળે છે અને એ જ તુવેર દાળ અમે લેવા જઈએ છીએ બીજા દિવસે અમને એકસો એસી થી બસો રૂપિયા આટલી મોટી લૂટ આ સરકારમાં ચાલી રહી છે ઉદ્યોગપતિઓની આ નજર આ વિસ્તારો પર છે આ વિસ્તારોમાં જમીન સંપાદનો કોરિડોરના નામે થાય છે આ વિસ્તારોમાં નકલી કોલેજો જેએનએમ નર્સિંગની આવી એમાં પણ અમારી વિદ્યાર્થીની અમારી બહેનો સાથે અન્યાય થયો છે ત્યારે અમે પ્રજાને અપીલ કરીએ છીએ જ્યાં પણ પ્રજાની જરૂરત હશે પ્રજાના ન્યાય માટે લડવાનું થશે અમારા લોકો સાથે શોષણ થશે ત્યાં અમે ઉભા રહીશું લડીશું જ્યાં પણ અમારા લોકોની શોષણ થાય છે શિક્ષણ હોય સ્વાસ્થ્ય હોય રોડ રસ્તા હોય ભૌતિક સુવિધા હોય બધી જ જગ્યાએ આ સરકાર જે અનદેખી કરે છે ખોટા લોકોને આદિવાસીઓના જાતિના પ્રમાણપત્ર આપીને બેઠી છે નર્મદાના આટલા મોટા બંધનું પાણી આ વિસ્તારોમાં નથી નલસે જલ નામના યોજનાઓમાં કરોડોનું ભ્રષ્ટાચાર થઈ ગયું મનરેગામાં મટીરીયલના કામોમાં કરોડોના ભ્રષ્ટાચાર થઈ ગયા ત્યારે આ એક અમારી શરૂઆત છે આજે હું ધારાસભ્ય તરીકે ચૂંટાયો છું અને લોકોનો અવાજ બનીને સડકથી સદન સુધી લડું છું ત્યારે આવનારા દિવસોમાં રાહુલભાઈ પણ ચૂંટાશે તો આ જ ડેડીયાપાડાની જનતાનો અવાજ તાલુકા પંચાયતમાં બનશે અને લોકોને ન્યાય આપવાનું કામ કરશે એટલે ડેડીયાપાડા સાગબારાની જનતાને અપીલ કરીએ છીએ જે રીતના તમારો સહકાર અમને વિધાનસભાને લોકસભામાં મળ્યો છે એવો સહકાર રાહુલભાઈને પણ આપજો અને આવનારા તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પણ આપજો એ જ વિનંતી સાથે અમે રાહુલભાઈ આજે ફોર્મ ભર્યું છે ત્યારે એમને પણ અભિનંદન અને શુભેચ્છાઓ આપીએ છીએ કે આ ચૂંટણીમાં અમે નિષ્ઠાપૂર્વક લડીશું અને સારા એવા માર્જિનથી આ ચૂંટણી અમે જીતીશું તો દોસ્તો આ વિડિયો કેવો લાગ્યો અને ચું છું કીધું છે આરણભર ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા વિડીયો મારા ચેનલ ઉપર આવતા રહેશે તો આગળ હવે રાજા આપો અને પાછા આવા નવા વિડીયો લાવતા રહેશું તો બાય બા